નમસ્કાર. રાજકોટમાં હડતાલનો માહોલ. બેંક કર્મચારીઓની હડતાલ બાદ હવે એલઆઈસીના કર્મચારીઓ પણ હડતાલ પર ઉતર્યા. હાલ સ્થિતિ પર સૌની નજર છે કે સરકાર અને સંસ્થાની વચ્ચે ચર્ચા દ્વારા ઉકેલ આવશે કે નહીં. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Harshad Popat, General Secretary, Western Zone Insurance Employees Association. આજે દેશના ત્રીસ કરોડથી વધુ કામદાર કર્મચારીઓ સાથે એલઆઈસીના પણ કર્મચારીઓ હડતાલમાં જોડાયેલા છે. મુખ્ય જે મુદ્દો છે તો પહેલાં ઓગણત્રીસ શ્રમ કાનૂનો હતા, જેનાથી કામદારો કર્મચારીઓ પ્રોટેક્ટેડ હતા, જેનાથી સરકારને કે માલિકોને કાંઈ પણ કામદારોને હેરાન કરવા, પરેશાન કરવા હોય તો એના પ્રોટેક્શન હતા. અમે મજદૂર અદાલતમાં જઈને અમારા અધિકારો માટે લડી શકતા હતા. હવે ચાર કાયદાઓમાં સરકારે પરિવર્તિત કરી દીધા છે. આ ચારેય કાયદાઓ આવવાથી આજે હવે માલિકોને સંપૂર્ણપણે છૂટ મળી ગઈ છે કે ગમે તે કામદારને ગમે ત્યારે તમે છૂટા કરી શકો, એમને કોઈ પણ પ્રકારના બેનિફિટ ન આપો તો પણ ચાલશે, એમના લીવના બેનિફિટ ન આપો, પેન્શનના બેનિફિટ ન આપો. પહેલાં આઠ કલાક કામ કરવાની વાત હતી, હવે બાર કલાક કામ કરવું પડશે. પહેલાં આઠ કલાકથી વધુ કામ કરતો હતો તો એને ઓવર ટાઈમ મળતો હતો, મતલબ બે પૈસા એમના ઘરમાં આવતા હતા વધારે. હવે એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. મિનિમમ બાર કલાક તો એમણે કામ કરવું જ પડે. એટલે એમનું જે સામાજિક માળખું છે એ વિખાઈ રહ્યું છે. બાળકો સાથે એમનું જીવન હવે નહીં જીવી શકે, પરિવાર સાથે હવે જીવન નહીં જીવી શકે. મતલબ કામદારોનું શોષણ દિવસે ને દિવસે વધશે. ઉપરાંત અમે એલઆઈસીમાં જે છે તો રિક્રુટમેન્ટની અમારી ડિમાન્ડ છે. અમે એલઆઈસીમાં રિક્રુટમેન્ટની ઘણા વર્ષોથી ડિમાન્ડ કરી રહ્યા છીએ, કારણ કે દિવસે ને દિવસે એલઆઈસીનો કર્મચારી નિવૃત્ત થઈ રહ્યો છે પણ સામે ભરતી નથી. મેનેજમેન્ટ અને સરકાર એવું કહે છે કે હવે બધું ડિજિટલ કરવાની વાતો છે. તો આ સર દેશમાં જ્યારે બેરોજગારીનું પ્રમાણ હાઈ ચરમસીમા ઉપર છે ત્યારે આ દેશમાં તમે ડિજિટલ કરીને તો બાળકોનું શું થશે? એમને નોકરીઓ કઈ રીતે મળશે? પ્રાઇવેટમાં શું શોષણ દ્વારા જ એને નોકરી કરવાની, કોન્ટ્રાક્ટ ઉપર જ નોકરી કરવાની, તો એમનો પગારનો ધોરણ શું? સામે મોંઘવારી વધી રહી છે, તો બે છેડા કેવી રીતે ભેગા થશે? આ ઘણા બધા મુદ્દાઓ છે, પણ સરકારનું ધ્યાન ક્યાંય પણ આપને દેખાતું નહીં હોય. બજેટ હોય કે કોઈ નીતિઓ હોય, સંપૂર્ણપણે માલિકો તરફી, અમીરો તરફીનું જ એમનું રહ્યું છે. ગરીબો, ખેડૂતો, મધ્યમ વર્ગ, કોઈ પણ પ્રકારનું એમનું ધ્યાન ત્યાં છે નહીં. અમે આગામી દિવસોમાં વધુ ઉગ્ર લડત માટે તૈયાર છીએ. બધા ટ્રેડ યુનિયનો, એલઆઈસીના ટોપ લીડરશીપ અમારે બધા એમના સતત સંપર્કમાં છે. બધા સાથે મળી અને અમે રસ્તા ઉપર ઉતરવું પડશે તો રસ્તા ઉપર ઉતરશું, પબ્લિકનો સપોર્ટ માગશું, કારણ કે હવે પબ્લિકને પણ આ આંદોલનમાં આવવું પડશે, કારણ કે દિવસે ને દિવસે જે રીતે સરકારની નીતિઓ છે એમાં તમામને આ તકલીફ પડવાની છે. અમેરિકાનું ટ્રેડ ડીલ થઈ ગઈ છે. હવે દિવસો જે રીતે અમે જોઈ રહ્યા છીએ, ફરી વખત અમે તો એ જોઈ રહ્યા છીએ કે ગુલામી તરફ હવે દેશ આગળ વધી રહ્યો છે. પ્રાઇવેટાઇઝેશન બંધ કરો, કેન્દ્ર સરકાર મુર્દાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. और जोर जुल्म की टक्कर में और जोर जुल्म। इंश्योरेंस में एफ डी आई धोखा है, धोखा है, धोखा है। इंश्योरेंस में एफ डी आई धोखा है केंद्र सरकार की तानाशाही नहीं चलेगी, केंद्र सरकार की तानाशाही नहीं चलेगी, केंद्र सरकार की दादागिरी नहीं चलेगी।